તો કેમ છો મિત્રો, ફરી વખત સ્વાગત છે તમારું મારા નવા vlog માં. Vlog ક્યારે સ્ટાર્ટ કર્યો? હા, નથી પડી હજી હજી વાગ્યા છે સાડા છ. આજ આપણે ભવિષ્યવાણી આપવાના છે કે આગળ વરસાદ આવવાનો. જો ચાર અંધારો થઈ ગયું છે અને આપણે ભવિષ્યવાણી આપી છે કે આજે વરસાદ આવવાનો છે, આવવાનો છે અને આવવાનો છે. કેમ કે હજી આમ અંધારું થયું નથી ને એમ લાગે કે આમ વાગી ગયા છે હાથ સાડા હાથ અને વાગ્યા છ, હજી છ હવા છ એવું કાંઈક થયું છે. લોક જોતા રહેજો, વરસાદ આપણે લાવવાનો છે ગમે એમ કરીને. ન આવ્યો તો આપણે વિડીયો જ નહીં મૂકવી, આવી છે તો જ મૂકવાનો. તો આગળ જોઈએ છે આપણે ભવિષ્યવાણી કેવી પડે ને આવવાનો છે, કેમ કે અંધારું જેવું છે એટલે વરસાદ આવી છે, આપણે એની રાહ જોવી. આવી છે, આવી જા આવી જા આવી જા આવી જા, વો જરૂર આએગા. અને જો આમ સામે લેઝર થાય, લેઝર કયું ના બાજુ કરે છે. જો ધાબા પર રહ્યા ને આગળ હળી કરી છે. કેટલો ઝૂમ થાય જોયું? દસ એક્સ. તો તમે અંધારું તમને એમ લાગે કે હાંસ પડી ગઈ છે, એટલું અંધારું શું છે. આમ જો કાળા કાળા મીંદડા જેવા વાદળા થઈ ગયા છે. આમ એક જો છે થોડુંક ઓલું કે આ બાજુ તો આમ તો થઈ ગયું છે ચાલુ. જો અહીં દેખાતું જ નહીં, પણ આમ જો ઓલી બધું ધોળી પટ્ટી ને અહીંયા થઈ ગયો છે વરસાદ. આમ ચાલુ થઈ ગયો, ફૂલ આવે છે, હેઠા વૈયા દેવી સીધા હવે પલળી જવું. આપણે ભવિષ્યવાણી સક્સેસફુલ <laughs> આવવાનો હતો તો ચાલુ થઈ ગયો. અને આમથી ઓલા આપણો બેબી આવેલો હોય, બેબી. तो जैसे कि आप लोग देख सकते हैं हमारी भविष्यवाणी वो सक्सेसफुल हो चुकी है। देखो વરસાદની ફૂલ બાકા ચીકી સ્ટાર્ટેડ ચાલુ થઈ ગઈ. આપણે કેમ છે ભવિષ્યવાણી? યહાં પર ભી દેખો બારિશ હી બારિશ. અહીંયા સાટા આવે છે થોડા, દેખો થઈ ગયું છે ને ચાલુ, ફૂલ બાકા ચીકી.
લે ઘા ખરા કરશે આગળ મેલો.
તો આમ જોવો મિત્રો, બ બહાટે બોલી ગઈ છે શેરી બેરી બધું, આમ ઘર સુધી પાણી આવી ગયું. આ બાજુ શેરીમાં જો આમ પેલા ક્યાં હતી પાણી, એટલું પાણી આવ્યું છે. દેખો, આખા ગામનું પાણી અમારે ઘરે જ આવે, અહીંથી નીકળે પછી આમ વહી જાય.